ભાઈની વાડી હે, આ એના ઘરના છે, એ બોલી નથી શકતા જરાક.
વધારે તકલીફ પડે આ લોકોને.
કે કદાચ આપણા નીતિનભાઈ, ખજૂરભાઈ જો આ વિડીયોને જોતા હોય. તારું શું નામ હે?
તમન્ના.
તમન્ના. હા, તારું?
ધર્મેશ.
ધર્મેશ. વાહ, આ બે બે ઉચકોટ માર્યા છે. સ્વેટર ક્યાં?
ના.
નથી. ભજીયા કે કાકા.
ઓ ભાઈ ભાઈ.
તો જય દ્વારકાધીશ બધાને અને જય મા મોગલ. સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોની અંદર. અને ભાઈ, ખાસ કરીને હું એ કહીશ કે અત્યારે આપણે જે તમે ત્રણ પાછળના ભાગમાં કીટ જોઈ હતી, એમાંથી એક આપણે ડોસીમાને આપી અને એક અત્યારે આપણે આજે જે મળવાનું છે એ છે મંગાભાઈ. તો મંગાભાઈ પાસે જાય. મંગાભાઈની સિચ્યુએશન ખરાબ છે, એના ઘરના છે એ બોલી નથી શકતા, બે નાની નાની ઢીંગલીઓ છે અને એની ઉંમર ઘણી થઈ ગઈ છે, તો એનાથી પણ એને પણ દવાખાનાની ટૂંકમાં ઘણી બધી તકલીફ છે. એટલે કંઈક ને કંઈક થતું હોય અને એ અત્યારે એ એક જ વ્યક્તિ એવા છે જેની માથે કંઈ છાપરું નથી અને ઘરનું ગુજરાન હલાવે છે. એ છોકરાઓને અમે મળ્યા હતા ને તો એ ઢીંગલી એવું બોલતી હતી કે ભાઈ અમને, મેં કીધું શું ભાવે છે? એ કે ભજીયા ભાવે છે. એટલે આપણે લગભગ અત્યારે ઓલમોસ્ટ કીટને બધો સામાન ને આમાં તમે ગાડીમાં જોઈ શકો છો, અમે ત્રણ પહેલાં તો મિત્રો અને આ તમે અત્યારે બે બાચકા છે. અને બીજા નંબરની અંદર કે ભાઈ જ્યાં જેને જેવી જરૂરિયાત છે ને ત્યાં એવો આપણે એને સામાન આપીએ છીએ. તો બે જણા હોય તો એમાં આપણે નાનું ડબલું આપીએ છીએ ને છ જણાથી વધારેની ફેમિલી હોય તો એને આપણે આખો તેલનો ડબ્બો આપીએ છીએ, જેની જેવી જરૂરિયાત. અને પછી પાછું કદાચ એને ઘટે તો આપણે એને નંબર આપી દઈએ છીએ, અલગથી કોન્ટેક્ટ કરી લઈએ. તો અત્યારે આપણે જવાનું છે મંગાભાઈને મળવા છે ભાણવડ તાલુકાની અંદર. ફટાફટ જાય અને અહીંથી પહોંચીએ મંગાભાઈ પાસે અને જાણીએ અને જોઈએ ભાઈ એની સિચ્યુએશન, અને જે આપણાથી થાય એ આપણે એની હેલ્પ કરી દઈએ. તો અત્યારે ભાઈ સમય થઈ ગયો છે, આપણે તમે જોવો ને એમ 9 વાગીને 40 મિનિટ, એટલે કે 10 વાગવા આવ્યા છે મોર્નિંગના. તો આપણે ફટાફટ પહોંચીએ છીએ. આંબેડી અને શિવા ગામની વચારે છે ભાઈ, પ્રોપર આંબેડી ગામમાં નથી. મંગાભાઈ જે રહે છે એ બે ગામની વચારે સીમમાં રહે છે અને છે એનું મકાન પણ આપણે અહીંયા જઈને જોઈએ, તમને દેખાડી દઉં કેવું છે એ. ફટાફટ પહેલાં હવે આપણે અહીંયા પહોંચીએ. એ છે કે નથી અમને કાંઈક આઈડિયા નથી અત્યારે, કદાચ અહીંયા નહીં હોય, આડાવરા હશે, કામે ગયા હશે તો એને તેડાવવા જો હે. એટલે આપણે પહેલાં તો અહીંયા પહોંચી જાય, પછી આપણે આગળની બધી ખબર પડે. તો ભાઈ અહીંયાથી જે આપણે ગામડાનો રસ્તો છે એમાં ટર્ન મારી લીધો છે અને આગળથી આપણે પાછો જે શિવાબારો હાઈવે છે, તો આપણે અહીંયાથી સીધે સીધું પાછું નીકળવાનું છે. આંબેડીથી શિવાવાળો હાઈવે છે, એમાં એ રસ્તા ઉપર ટૂંકમાં શિવાય ને આંબેડી નહીં, એમાં વાડી વિસ્તારમાં ભાઈ રહે છે આપણા. પહોંચી ગયા છીએ આંબેડી ગામની અંદર અને ગામથી આપણે આ બારોબારનો રસ્તો લઈ લેવું, એટલે એ સીધો શિવાવાળો રસ્તો લઈ લેવું. જો સામે બોર્ડ મારેલું છે શિવા, અહીંયાથી 6 કિલોમીટર એ જ રસ્તા આપણે ભાઈની વાડી છે. તો ભાઈ વાડીએ તો આપણે પહોંચી ગયા છીએ. અત્યારે અહીંયા કોઈ હાજરમાં છે નહીં, એટલે એને તેડાવ્યા છે. બે ભાઈ છોકરા છે નાના, એ ગામમાં છે, એને લેવા ગયા છે મોટરસાયકલ લઈને. અને મંગાભાઈને હમણાં બોલાવ્યા છે, એ બાજુની ખેતરે છે. આ ટાઈપથી કંઈક ચારે બાજુનો વ્યૂ છે અને ચારે બાજુ આપણે એમ કહીએ કે બે બાજુ ગામ છે અને વચારે આ મેન રોડ ઉપર જ આ ટાઈપથી આખું મકાનનો વ્યૂ છે. હમણાં એ આવે એટલે વધારે વાત આપણે એની હારે જ કરશું.
આ ભાઈ બે ટાબરિયાને તો ભાઈ હોન્ડામાં તેડતા આવ્યા છે, બે ગામમાં જતા એકેય સ્વેટર નથી પહેર્યા, જો બે બે બુસ્કોટ મારેલા છે. બે કોઈ હતું નહીં, હજી ટાબરિયા છે એને હમણાં આપણા ભાઈ તેડીને આવ્યા છે ગામમાંથી. અને બાકી ઓલા મંગાભાઈ હતા એ ગયા છે બોલાવા. એટલે આપણે અહીંયાનો કોન્ટેક્ટ કરાવનાર આ મિત્ર આપણા વિજયભાઈ, મહાદેવ ટ્રાવેલ્સ હાલે છે. 2000 ટિકિટો કપાઈ રાખજો એમાંથી, બરોબર ને? હવે મંગાભાઈની હમણાં આવે છે, બે છોકરા આવી ગયા જો હિચકે અત્યારે. ને આ ટાઈપથી કંઈક એના આખા મકાનની સિચ્યુએશન છે. અને વધારે વાત હમણાં એ આવે ને એટલે આપણે એની હારે જ કરીએ. તારું શું નામ હે?
તમન્ના.
તમન્ના. હા, તારું?
ધર્મેશ.
ધર્મેશ, વાહ. આ બે બે બુસ્કોટ માર્યા છે, સ્વેટર ક્યાં?
ના.
નથી? અચ્છા, ભજીયા કેને બહુ ભાવતા હતા? હા, આને ભાઈ ભજીયા બહુ ભાવતા હતા. આપણે આવ્યા તો એ કે મને ભજીયા બહુ ભાવે. અને આ છે સિચ્યુએશન જે આપણે જોઈ, આ ટાઈપથી ઘર છે.
મારે ભૂકા કાઢ નાખે જર્સી છે.
અરે આ જાણ થઈ ગયો હું.
ઈ તો કહું, આ ભૂકા કાઢ.
મમ્મી છે જીભા વિનાના.
કાકા.
ઓ ભાઈ ભાઈ.
પડી ગયો ખાવાના હે? બાલ મંદિર રજા રાખે છે.
બાળ મંદિરમાં ક્યાં બાબા ગયા હતા?
હાલે.
આજ બાલ મંદિર એને આયા ખુલી ગયો હું બાલ મંદિરે જાય.
આજ બાળ મંદિર આયા છે.
હા. એ ભગવાન.
પપ્પા.
એ મૂકી દે હમણાં અહીંયા.
ખાવાનું, ખાવાનું.
ભલે ભલે ખાવા દ્યો ને કઈ વાત.
ખાવાનું છે ભાઈ. હાલો, આ ચણાનો લોટ હોત ને ભજીયા ભાવે ને, આમાં ક્યાંક ખારો જાય.
જોઈ લે.
ચટણી હે.
ખાજો તમે બનાવો.
હે.
હા, ચટણી બનાવવાની જોઈ લે.
હલા હે કરવાનો પ્રોગ્રામ.
અને એને લગાડી દેજે એટલે ખતરે ને.
રેસલિંગ. આ ગાલ ફાટી ગયા.
હાલો, હવે તમારે બધું જે રાખવું અહીંયા રાખી દ્યો. મંડો ગોઠવવા.
ઓલો તેલ આવી ગયો.
આ એના ઘરના છે, એ બોલી નથી શકતા,
બોલા હે નથી બોલા.
એ કંઈ બોલી નથી શકતા ભાઈ. અને આ બાકીના આપણા અહીંયા ગામથી આપણા બે મિત્ર છે, કાકા છે આ બાજુની સાઈડ. અહીંયા ખરેખર આ લોકોને શું મકાનની જરૂરિયાત છે,
હા હા, મકાનની જરૂર છે, હા, ફરજિયાત છે સાહેબ.
કારણ કે અત્યારે જે આપણે ચારે બાજુથી તમને મકાન દેખાડ્યું છે એ તો કંઈક આ ટાઈપથી વ્યૂ છે અત્યારે
ચોમાસામાં વધારે તકલીફ પડે આ લોકોને.
ચોમાસામાં.
ગારાના મકાન છે હાવ.
હા હા
આ નરિયા બરિયા બધું વિખાઈ ગયું. એ થઈ શકતું હોય. બે નાના બાળકો છે અને બાય બોલી નથી શકતા, મજૂરી કરે છે.
હા, આ રીતના ભાઈ અત્યારે સિચ્યુએશન છે. બે નાના છોકરા છે અને બે માણસ એ પોતે છે. અને આ મકાન જે મેં તમને આખે આખો વ્યૂ દેખાડ્યો છે મારી, આમાં એક અંદર મંગાભાઈ ફોટો છે, એ કેનો છે? દીકરીનો,
ના, મોટી દીકરી છે, આનાથી ઓફ થઈ ગઈ.
એ મોટી દીકરી ઓફ થઈ ગઈ.
મોટી દીકરી ઓફ થઈ ગઈ. તો આ વિડીયોના માધ્યમથી ભાઈ બીજું જાજુ તો કંઈ નથી કહેતા, પણ અમારે એટલું કહેવાનું થાય છે કે કદાચ આપણા નીતિનભાઈ ખજૂરભાઈ જો આ વિડીયોને જોતા હોય તો અહીંયા એક મકાનની રિક્વાયરમેન્ટ છે. એટલે ખાસ કરીને અહીંયા તમે આંબેડી ગામમાં આવો, આ ગામનું પાકે પાકું એડ્રેસ નાખી દો, બોલી દો તો
હા,
આંબેડી ગામ, ભાણવડ તાલુકો, દેવભૂમિ દ્વારકા જિલ્લો,
ત્રણ પાટિયાની બાજુમાં.
ત્રણ પાટિયાની બાજુમાં છે આંબેડી ગામ લાગે છે.
ત્રણ પાટિયાની બાજુમાં.
અત્યારે આ સિચ્યુએશનમાં છે. એટલે અહીંયા ગામના લોકો જે આપણે ટૂંકમાં અહીંયા મળ્યા છે, આપણા મિત્રો છે અને એની આપણી મુલાકાત કરાવી છે.
હા,
તમે કેટલા ભાઈઓ છો તમે મંગાભાઈ?
કોણ
ત્રણ. તમે એક અહીંયા રહ્યો હો, બીજા ભાઈ શું કરે છે?
બીજા ભાઈ બારગામ છે, એક
એ વાડીએ
બીજા ભાઈ ટૂંકમાં બહાર ગામ છે,
ભાગ્યો મજૂરી કામ કરવા બહાર
મજૂરી કામ કરવા બહાર છે. અને બાકી ડોહીમાન બાપા એ તો ગામમાં અમે કાલે જેમ જોયું જેમ છે.
ગામમાં છે.
હાલો, તમારે શું તમે કહેો આના વિશે કંઈ બે શબ્દો?
હા હા હા
મકાનની એક જરૂરિયાત છે, બીજું કંઈ?
હા, જરૂર છે, હા, ફરજિયાત છે સાહેબ. અને આ તમારાથી ભોગ દેવાય ને તમારે તકલીફ થાય તો એટલી મહેનત કરી દો તો તમારો આભાર.
તો ભાઈ જેનાથી જે થાય એ કદાચ બને ત્યાં સુધી કદાચ જો આ વિડીયો આપણે ખજૂરભાઈ પાસે પહોંચી જાય તો એ બધાથી બેસ્ટ છે. જે આ કન્ડિશન છે એ તમને દેખાડી દીધી છે. હજી એકવાર હું તમને હમણાં મકાનની અંદરથી કન્ડિશન દેખાડી દઉં.
બનાવે ને?
સંભળાતું નથી.
હે
ભજીયાનો પ્રોગ્રામ કરવો ને તો અમે આવીએ બધાએ.
હે, હું બનાવું?
હે ભજીયા.
ભજીયા કરો તમે?
તો આ ટાઈપથી અત્યારે અંદરની કન્ડિશન છે મકાનની. માથે આપણે જેમ જોઈએ એમ નરિયા છે દેહ. ખોલી નાખો તો જરાક આને મંગાભાઈ કે હાલો.
લાવ દરવાજો ખોલો મંગા ના.
ભાઈ બોલો, ખોલો તારા ભાઈ, ભાઈ બોલો ખોલો.
આ જે ફોટો છે એની મોટી દીકરી છે.
હા, એ ઓફ થઈ ગઈ ભાઈ.
હમ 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 અને આ જે રૂમ અંદરથી આ કન્ડિશનમાં છે. આ બાજુની સાઈડ કાંધી છે, એમાં ઠામણા છે રાખેલા.
જમાવટ થઈ ગયા ને ભાઈ.
તો ભાઈ આ જે પરિવાર હતો એ તમે જોયો, એનું મકાન જોયું તમે, તો ખાસ કરીને અત્યારે એને મકાનની જરૂરિયાત છે. ચોમાસાની અંદર એ લોકોને બહુ તકલીફ પડે છે. એટલે આપણે અહીંયા ગયા, એ લોકો ક્યાંય હતા નહીં, બહાર હતા કામ ઉપર, એટલે એને અહીંયાથી આપણે તેડાવ્યા. તે છોકરા બે ટૂંકમાં અહીંયા બાપાને ઘેરે હતા, જે તમે બીજા આપણા ભાગમાં જોયું હોય છે. તો આપણે બાપા અને ડોહીમાને જે કીટ આપી હતી, તો આ એનો જ દીકરો છે. હવે એની બધાની પરિસ્થિતિ ભાઈ એવી છે કે અત્યારે ડોહીમાંથી કામ નથી થાય એમ, અને આ છોકરાને ડોક દુખે છે અને બીજી તકલીફ છે, એના ઘરના છે એ મોંઘા છે, પણ જેનાથી જેટલું થાય છે એટલું બધા કામ કરે છે. એટલે આપણે એને આ ભોજન જે 2 થી 3 મહિનાનું કરિયાણું આપવાનું કારણ એટલું છે કે કદાચ એને ભાઈ 2 થી 3 મહિના કદાચ એ કામ કરશે તો એને જે કાંઈ થોડા ઘણા પૈસા ભેગા થાય એમાં એની ગાડી પાટે ચડી જાય. અને બાકી ઓલા ડોહીમાની તો બાપાની તો જવાબદારી ભાઈ આપણે લઈ લીધી છે, એને જે કાંઈ ઘટશે એ આપણે અહીંયા પહોંચાડતા રહેવું. તો હવે વધારે વાત ન કરતા અત્યારે ભાઈ આ વિડીયો ખાસ કરીને એટલો શેર કરજો જેથી કરી અને ખજૂરભાઈને પહોંચી જાય. તો હવે મળીએ આપણે બધા ભાઈઓ આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને બીજા નંબરમાં કે ભાઈ જો તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માગતા હો અને કાંઈ પણ આમાં હેલ્પ કરવા માગતા હો તો નીચે અમારા નંબર જાય છે, એમાં તમે અમને ફોન કરી અને વોટ્સઅપ મેસેજ કરી શકો છો, ફોન કરી શકો છો. તમારે જે પણ કાંઈ દેવાની ઈચ્છા હોય એમાં કોઈ ફરજિયાત નથી. તો હવે ભાઈ રજા લઈએ. જય દ્વારકાધીશ બધાને અને જય મા મોગલ.